KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આગામી 19 જાન્યુઆરી 2026ના રોજ આદિપુર, KUTCH ખાતે બ્રહ્મ સમાજ દ્વારા એક અત્યંત ભવ્ય અને પ્રેરણાદાયી સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં 102 દીકરીઓના સમૂહ લગ્ન અને 165 યજ્ઞોપવિત જનોઈ સંસ્કારનો સમાવેશ થશે. આ ભવ્ય યજ્ઞનું આયોજન માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રી રામ ગ્રુપ, ગાંધીધામના ઉદાર સહયોગથી કરવામાં આવી રહ્યું છે. ભુજ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમની વિગતો, તૈયારીઓ અને સમાજ માટેનું મહત્વ જણાવવામાં આવ્યું. આ કાર્યક્રમની વિશેષતાઓ: સમાજ સેવા અને સરળતાનું પ્રતીક. સમૂહ લગ્ન દ્વારા દહેજ, દેખાદેખી અને અતિરિક્ત ખર્ચને રોકીને સમાજમાં સમાનતા અને સરળતાનો સંદેશ આપવામાં આવે છે. મોટા પાયે સંસ્કાર. 102 કન્યાઓના લગ્ન સાથે 165 બાળકોના જનોઈ સંસ્કાર એક સાથે થવાથી આ એક અનોખો અને મોટો સામાજિક યજ્ઞ બનશે. ઉદાર દાતા પરિવાર શ્રીરામ ગ્રુપ દ્વારા આગળ આવીને આટલા મોટા પાયે સહયોગ આપવો એ ખૂબ પ્રશંસનીય છે. આવા કાર્યક્રમો સમાજમાં એકતા, માનવતા અને પરંપરાગત મૂલ્યોને મજબૂત કરે છે. આ ભવ્ય સમારોહમાં સૌ ભાગ લઈને આશીર્વાદ આપશો તો આનંદ વધશે. સ્થળ આદિપુર, તારીખ 19 જાન્યુઆરી 2026. આયોજક બ્રહ્મ સમાજ, મુખ્ય સહયોગ માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રીરામ ગ્રુપ. જય.
ખરેખર અમારા માટે ગૌરવની એ વાત છે કે બાબુભાઈ એમને એમના પરિવારે અમારા સમાજનું ચયન કર્યું, પસંદગી કરી કે બ્રહ્મ સમાજની દીકરીઓને એના લગ્ન કરવા, તદુપરાંત બટુકોને જે ઉપનયન સંસ્કાર કરવા. અમારા બ્રહ્મ સમાજમાં લગ્ન કરતાં પણ વિશેષ જો કોઈ હોય તો એ ઉપનયન સંસ્કાર અમારા માટે વિશેષ હોય છે. લગ્ન જેટલું ને જેટલું અમારે એ મહત્વ ઉપનયન સંસ્કારનું છે. એટલે અમે તો એમ માની છીએ કે આમાં 102 દીકરીના માત્ર લગ્ન છે એમ નથી, પણ એની સાથે જો આ 165 ઉપનયન સંસ્કારને જોડી દઈએ તો અમારા માટે તો 267 આ લગ્ન છે એમ અમારે માનવું જોઈએ. મને ખૂબ આનંદની વાત છે કે અમારા સમાજમાં એક આવો એક મોટો ઉત્સવ થાય અને એટલું જ નહીં પણ મહત્વની વાત એ છે.
કે સૌરાષ્ટ્ર ઉપરાંત મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના અમારા સમાજના જે કોઈ લોકો છે એ એક આ મહોત્સવમાં એકત્રિત થશે, એકબીજાની નવી એક પરિચય થશે, એક નવી ઓળખાણ થશે, નવો પરિચય થશે અને ખૂબ નિકટ આવશું. અને ભવિષ્યમાં પણ અમે આ બધા મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતના જે અગ્રણીઓ મળીને કાંઈક વિશેષ કરી શકીએ બ્રહ્મ સમાજમાં તે ઓલ ઇન્ડિયા લેવલે, એવો પણ વિચાર અમને મળશે. એટલે અમારા માટે તો આ ડબલ તક છે. એક તો સમૂહ લગ્ન થશે એ તો બરોબર જ છે, તદુપરાંત અમે બધા એક નવા પરિચયમાં કેળવાશું, નવો પરિચય થશે અને એમાંથી કંઈક ને કંઈક નવું નીકળશે, એ અમારા માટે ખૂબ મહત્વની વાત છે. મારે બાબુભાઈથી વર્ષોથી અમારો પરિચય, પેઢી દર પેઢીનો, આજનો એની મારા ફાધરના વખતથી જ એમનો અમારો ખૂબ સારો સંબંધ, કૌટુંબિક ભાવના અમારી. અને અવારનવાર આ છેલ્લા 10 વર્ષથી જ્યારે પણ મેડિકલ ક્ષેત્રમાં કે એજ્યુકેશન ક્ષેત્રમાં કોઈ જરૂરિયાતમંદ આવે ત્યારે મારાથી બનતી હોય તે હું કરતો હું સહાય, અને વિશેષ જરૂરિયાત પડે તો હું બાબુભાઈને ફોન કરીને કહું કે બાબુભાઈ, આ એક નીડી પર્સન છે જેને એજ્યુકેશનમાં કે મેડિકલ ક્ષેત્રમાં જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે આપતા અને એ ડાયરેક્ટ અમે પેમેન્ટ કરી આપતા. પછી બાબુભાઈ સાથે મારી ચર્ચા થઈ તો એમણે કહ્યું કે દિનેશભાઈ, ક્યારે આ શરીર પડી જાય એનો તો કોઈ ભરોસો નથી, મને પરમાત્માએ આપ્યું છે તો મારી બે ચાર ઈચ્છાઓ છે, એ પૈકીની એક ઈચ્છા મારી એવી છે કે બ્રહ્મ સમાજની દીકરીઓના આપણે સમૂહ લગ્ન કરીએ. એટલે 6 એક મહિના 12 મહિના પહેલા એમણે મને વાત કરી હતી. એના ઉપર અમે ખૂબ વિચાર્યું કે કેવી રીતે આયોજન કરવું. અને પછી અમે જ્યારે મિટિંગ કરી ત્યારે એમણે એમ કહ્યું કે આપણે પૂજ્ય રમેશભાઈ ઓઝા ભાઈશ્રી એને આવે અને આશીર્વચન આપે એવું કરીએ. એટલે અમે નક્કી કર્યું કે ભાઈશ્રી જે ડેટ આપે એ તારીખે આપણે લગ્ન કરવા. તો અમને દાતા તો અમારા જોડે સંકળાયેલા જ હતા. મૂળ વાત એટલી જ હતી કે અમારા સમાજની મિટિંગ કરીને એ અમારે નક્કી કરવાનું હતું કે કેવી રીતે કરવું.
બ્રહ્મ સમાજના દીકરીઓનું આપ સૌ હમણાં જ અમે બધાએ આખું છણાવટ કરી કે 102 દીકરીઓ અત્યારે થઈ છે, આખા હિન્દુસ્તાનમાંથી આવી છે, જોડાઈ છે. ઘણી બધી વાતો થઈ, પણ એના માટે દીકરીઓ માટે ત્યાં દિલાસા કુટિયા મધ્યે બધું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએ એમને ઉતારા આપવામાં આવે છે અને લગભગ સવારથી વાત કરું, એ લોકો વહેલા આવી જશે, લગભગ 7:30 વાગે. 8 વાગે એ લોકોએ નાહી ધોઈ તૈયાર થઈ જનોઈને બટુકો લેવાના છે અને દીકરીઓ અને દીકરાઓ એ બધા 8 વાગે ત્યાં અમારા જે જગ્યા છે ત્યાં નક્કી કરેલું છે ચોરી લગ્ન કરવાનું અને મંડપારોપણ અને ગ્રહ શાંતિનું. એમાં સવારના ભાગે મંડપારોપણ ગ્રહ શાંતિ 8 વાગ્યાથી ચાલુ થશે 19 તારીખના સવારથી. 12 વાગે લગ્ન વિધિ ચાલુ થશે. 12:39 લગભગ હસ્તમેળાપ થશે શુભ મુહૂર્તમાં.
કારણ કે આ બધા ભૂદેવો છે, એટલે ભૂદેવો તો આપણું કાંઈ એવું સારા મુહૂર્તમાં જ કરે, તો આ તો ભૂદેવોની દીકરીઓ છે, એના માટે એ બધો એ કાર્યક્રમ સંપન્ન થશે 2 વાગે. 2 વાગે પછી બધાને ત્યાં ભોજન લેવાનું છે સાથે, ભલે 25,000 લોકો આવવાની, 25થી 30,000 અમારી ગણતરી છે. એ લોકો ભોજન લેશે, થોડી વાર આરામ કરશે, પછી પાછું 3 વાગે જે સત્કાર સમારંભનું આયોજન છે એ 3 વાગે સ્ટાર્ટ થશે. એમાં મેં જેમ પહેલાં વાત કરી, દિનેશભાઈ કરી, આખા હિન્દુસ્તાનમાંથી અમારા સમાજના અને અન્ય સમાજના દરેક સમાજના લોકોને મેં ઇન્વાઇટ કર્યા છે બધા લોકોને, અને મને ખૂબ સાથ સહકાર મળ્યો છે બ્રહ્મ સમાજનો, મારા પરિવારનો, મારા ગામના લોકોનો, મારા સમાજના લોકોનો, આગેવાનોનો અને બધા યુવાન મિત્રોનો, ભાઈઓ અને બહેનોનો સહકાર મળ્યો છે. અન્ય સૌ સમાજો પણ મારી સાથે આમાં જોડાવાના છે. એના માટે મેં ગર્વ ખુશી છે કે એમને આશીર્વાદ મળશે. ભાઈશ્રી અને જિજ્ઞેશ દાદા પણ આગલે દિવસે 18 તારીખના અહીંયા આવી જશે ગાંધીધામ મધ્યે. એ સવારે આવશે ત્યાં. પછી બપોર પછીનો જે સ્ટેજ પ્રોગ્રામ છે એમાં દીકરીઓને ભાઈશ્રી જિજ્ઞેશ દાદા અને અન્ય સાધુ સંતો લગભગ 50થી 60 આખા હિન્દુસ્તાનમાંથી સંતો આવવાના છે. ભાગવત કથાકારો પણ છે ઘણા બધા. એ લોકો બધા દીકરીઓને જીવન જીવવાની પ્રેરણા આપશે. મા બાપનું નામ રોશન કરવાનું, તમારે સમાજની સંસ્કૃતિ પ્રમાણે આવવાનું, બ્રહ્મ સમાજની આપણે, કારણ કે બ્રહ્મ સમાજમાં આપણને જે જ્ઞાન આપે છે બ્રહ્મ સમાજ, તો એની દીકરીઓને તો 100% દીકરા દીકરીઓને એવું મતલબ એને જ્ઞાન આપશે કે જીવનમાં કદી દુઃખી ન થાય. અને જેમ વાત કરી, સાંજે 7:30 સુધી લગભગ પ્રોગ્રામ પૂરો થઈ જશે. બપોરે જમવાનું છે 25,000 લોકોનું, સાંજે પણ જમવાનું ત્યાં છે. એક ખાસ વાત અમે ધ્યાનમાં રાખી, ભોજન બધાનું સરખું, એમાં કાંઈ અલગ નહીં. મુખ્યમંત્રી શ્રી આવે કે ગમે એ સાધુ થતા હોય, અમારો પડે ખાલી એટલી વ્યવસ્થા કરશું કે થોડી બેઠક વ્યવસ્થા અલગ હશે. એના માટે આપણે સારામાં સારા દેશી ઘીની મીઠાઈઓ બનાવે છે. જે ભવનભાઈ છે એના દીકરા કિશોરભાઈ બિદડાવાળા, આપ સૌ પરિચિત હશો. મોટું યજ્ઞનું કામ એને ઘણા બધા કર્યા છે ભાગવત કથાઓમાં. એ રસોઈ બનાવશે, દેશી ઘીની કન્ડિશન છે, સિંગ તેલનું તેલ વાપરવાની છે, બાસમતી ચોખા. એટલે સારામાં સારું બબે મીઠાઈ, બબે સબ્જી, બે ફરસાણ, દાળ ભાત, છાશ, રોટલી, આ બધું આપવામાં આવશે. કારણ કે આ એક વારંવાર થતું નથી. અમારા મતે આ એક યજ્ઞ જેવું જ કાર્ય છે અને ઉત્સવ છે, લગ્નનું બંધન નથી ખાલી. અને એના માટે આ બધી વ્યવસ્થાઓ સુચારુ થાય એના માટે અમે અલગ અલગ ટીમો પણ બનાવી છે. બ્રહ્મ સમાજની પણ ઘણા બહેનોએ જવાબદારી લીધી છે, ઘણા બધા ભાઈઓ લીધી છે. મારી સાથે હીરાલાલભાઈ ગોર બાજુમાં રાઈટ સાઈડમાં બેઠા છે, એ એના સમાજના પ્રમુખ છે પૂર્વના, અને ઘણા બધા લગ્નો પણ કર્યા. મારી સાથે મારા સદૈવ અમારા એના બાપ દાદાના સંબંધ છે એવા સદૈવ શ્રી દિનેશભાઈ રાવલજી, જે ભાગવત કથાકાર છે અને લોયર પણ છે, એ પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે. અને ખૂબ મોટી પ્રમાણમાં લોકો આવશે બહારમાંથી, મંત્રીશ્રીઓ આવશે, ધારાસભ્યશ્રીઓ આવશે, જિલ્લાના બધા આગેવાનો, આખા ગુજરાતમાંથી આહિર સમાજ અને અન્ય સમાજોના પૂર્વ કેબિનેટ મંત્રીઓ, અત્યારે મંત્રીઓ, સામાજિક, શૈક્ષણિક અને અલગ અલગ જવાબદારીઓ સંભાળતા રાજકીય બધા લોકો આવશે અને આ અવસરને રૂડો બનાવશે. અને અમે માનીએ છીએ અમારા પરિવાર પૂરતો આ અવસર નથી, પણ બ્રહ્મ સમાજ, અમારો પરિવાર અને આખા KUTCH માટે ગૌરવની વાત છે. બ્રહ્મ સમાજના જ લોકો કહેતા હોય છે, આવું ગુજરાતમાં ખરેખર આટલું મોટું આયોજન ક્યારે થયું નથી. એટલે અમારા માટે તો ખરેખર આશીર્વાદ છે ને ખાસ હું નમન કરીશ મારા માતા પિતાને, મારા મા ખીમીમા અને ભીમ બાપા, એને હું યાદ કરીશ કે એ મારા જે ગણું એ મારા ભગવાન કે ઈષ્ટ દેવતા એ જ છે અને આજે પણ અમારી સાથે જ છે, અમને વિશ્વાસ છે, એનો સ્વર્ગવાસ નથી તો અમારા દિલમાં જ છે. એટલે એની પ્રેરણાથી જ આ સેવાનું કાર્ય થઈ રહ્યું છે. આપને જણાવતા મને આનંદ થાય કે જ્યારે આવા સંતો આવતા હોય, આટલા હજારો લોકોની હાજરીમાં દીકરીના લગ્ન થાય, એના પરિવારને પણ ખૂબ મુમણકો, મારા સમાજને અને બ્રહ્મ સમાજને પણ ખૂબ મુમણકો છે કે આ સારામાં સારો પ્રસંગ આપણે સિદ્ધિ કરી બતાવીએ કે કચ્છના બ્રહ્મ સમાજ અને એક આહિર સમાજના દીકરાએ ખરેખર આ એક મતલબ એ પ્રોગ્રામ સારામાં સારો કર્યો અને એના માટે મારા ગામના લોકો પણ બહુ ખુશ છે. આપને પહેલા વાત કરી, આખું ગામ ખુશીમાં છે કે અમારા ગામના એક વ્યક્તિને પરિવારે, હુંબલ પરિવારે જ્યારે યજ્ઞ જેવું કામ કરી રહ્યા છે ત્યારે એ પણ અમારી સાથે જોડાવાના છે. આપ સૌને પણ વિનંતી કરું છું, આપ પણ આવજો સવારથી અને બપોરે જમજો, સાંજે જમજો, સવારે નાસ્તો છે. આ કાર્યમાં અમે જાણીએ છીએ કે આપના માધ્યમથી જ પ્રચાર પ્રસાર આખા દેશમાં થવાનો છે. લાખો લોકો જોશે આની અંદર, આપણા હિન્દુસ્તાનના લોકો બહાર રહેતા હોય પણ જોશે. લાઈવ આપણે ત્યાં એ કરશું પ્રોગ્રામ, ત્યાં એ સવારથી કરીને સાંજ સુધી. એના માટે આપ સૌનો સંપર્ક કરશું અને આપ સૌનો ફરી ફરી હૃદયપૂર્વક આભાર માનું છું કે આપ સૌ અહીંયા આવી અને આ આજે મીટ પત્રકાર પરિષદમાં આપ સૌ આવે એના માટે આપ સૌને પણ અભિનંદન આપું છું. આવનારા સમયમાં આપણે ઈચ્છીએ કે કચ્છમાં આવા વધુમાં વધુ દીકરીઓના લગ્ન થાય, દરેક સમાજો અને સમાજના લોકો પણ ચિંતા કરે. અમારો પરિવાર તો હંમેશા બીજા સમાજ માટે પણ ચિંતિત છે. સેવાના કાર્યો ક્યારે ખૂટવા નથી અને ઈશ્વરની દયા છે ત્યાં સુધી સારા કાર્ય કરતા રહે. અને બીજું આની અંદર જેમ ભાઈ શ્રી દિનેશભાઈ વાત કરી, એક તમને સ્પષ્ટ વાત કરી દઉં, ખાસ ખાલી માત્ર ને માત્ર આ સેવાનું કાર્ય છે. આની અંદર અમારે કોઈ લાલચ નથી, કોઈ કહેતું પણ નથી, પણ કોઈ સ્વાર્થ નથી. આ પ્રોગ્રામ બ્રહ્મ સમાજના દીકરીઓના આશીર્વાદ લેવાતા, સાધુ સંતોના આશીર્વાદ લેવાતા. બાકી હજી પાઇપલાઇનમાં છે ઘણા બધા અમારા પરિવારના કાર્યક્રમો, બીજા દીકરીઓની, અનાથ દીકરીઓની પણ લગ્ન કરવાની ઈચ્છા છે. ત્યાર પછી પણ જે જે જરૂર હશે ત્યાં અમે યથાશક્તિ તો સમૂહ લગ્ન જે સમાજ કરાવતો એને આપીએ છીએ. એજ્યુકેશન, મેડિકલ, જીવદયા, સમાજ ભવનો હોય કે મંદિરો હોય કે જે અલગ અલગ ક્ષેત્રમાં અમે આપીએ છીએ. એના માટે હું મારા માતા પિતા અને મારા ઈષ્ટદેવતા કૃષ્ણ ભગવાનને, મારા માતા કુળદેવીમાં રવેચીમાં ખૂબ ખૂબ હું એને વંદન કરું છું કે એમને હમણાં આવા સારા વિચારો, ઉમદા વિચારો આપ્યા, એના થકી જ આ કામ શક્ય બનશે. જેમ પહેલા પણ વાત કરી, હું એકલો કાંઈ ન કરી શકું. આ બધાનો સહકાર આપનો, આખા કચ્છના લોકોનો, તમામ સમાજના લોકોનો, ભૂદેવો તો ખાસ, પણ મારા મિત્રો એ બધાએ ત્યાં આવશે અને બધાના સહકારથી જ આવો પ્રોગ્રામ શક્ય બનશે. સારામાં સારો થાય એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ.